નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે અને મુદ્દાની વાત સાથે હું છું દિવ્યા. મુદ્દાની વાતમાં આજે વાત કરવી છે ભૂલકાઓ ભૂલનો શિકાર બની ગયા અને ઊંઘતા ઘોર બેદરકાર રહ્યા. જે રીતે સતત આ પ્રકારની ઘટનાઓ અને પણ શાળામાં બાળકો સાથેની ઘટનાઓ રાજ્યમાંથી સામે આવી છે એ ચિંતાઓ ઉપજાવે છે, કારણ કે બેદરકારી ઠેર ઠેર છે. એ વડોદરાની હરણીકાંડની ઘટના હોય કે પછી આજે સુરેન્દ્રનગર અને નર્મદાથી આવેલી બે ઘટનાઓ હોય, અહીંયા બેદરકારી જ આવે છે સામે અને આ બેદરકારીના કારણે જ બાળકોને સહન કરવાનું આવે છે અને દર વખતે આવે છે. બાળકો કે જે પોતાના પરિવારના આંખોના તારા હોય છે, પોતાની માતાના જીવનો ટુકડો હોય છે અને એ જ રીતે જો એ રોક અકડ કરતા રહે શાળામાં તો એ માતાની હાલત, એ પરિવારની હાલત અને એનાથી પણ વધારે એ બાળકની હાલત શું થતી હોય. આપણા રાજ્યમાં એવું કહેવાય છે, રાજ્ય તો નહીં, આપણા દેશ માટે એવું કહેવાય છે કે કોઈ પણ નાનું બાળક છે એ આપણા રાજ્યનું, આપણા દેશનું ભવિષ્ય છે અને જો એ જ ભવિષ્ય રોક અકડ કરવા મજબૂર રહે, એ જ ભવિષ્ય સાથે બેદરકારી કરવામાં આવે તો એ ભારતનું, રાજ્યનું ભવિષ્ય આગળ કેવી રીતે વધશે? આજની રાજ્યની બે અલગ અલગ ઘટનાઓ કે જે ફરી એક વખત શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટનાઓ છે, બેદરકારીનો નમૂનો સામે આવ્યો છે. આ બે અલગ અલગ ઘટનાઓ છે, એક છે નર્મદાની અને એક છે સુરેન્દ્રનગરની. એક ઘટના સુરેન્દ્રનગર જિલ્લાના ફતેપુર ગામની છે, પ્રાથમિક શાળાની, જ્યાં બેદરકાર શિક્ષક બાળકોને શાળામાં પૂરીને જ જતા રહ્યા. બાળકોએ જ્યારે રોક અકડ કરી, બૂમાબૂમ કરી ત્યારે ગ્રામજનોને ખબર પડી અહીંયા બાળકો તો પુરાઈ ગયેલા છે. ત્યારબાદ શાળાનું તાળું તોડવામાં આવ્યું અને બાળકોને મુક્ત કરાયા. આ બાળકો ખૂબ નાના નાના હતા, ખૂબ નાના નાના, અને એટલા જ માટે એમને ડર આવે, સ્વાભાવિક છે. નાના બાળકો એક તો શાળાએ જતા પણ ડરતા હોય અને એમાં તેમને શાળામાં જ પૂરી દેવામાં આવે એટલે બાળકોની હાલત શું થાય? જો અહીં કોઈ આવી જ ન પહોંચ્યું હોત, અહીંયા કોઈ આવ્યું જ ન હોત તો કદાચ બની શકે કે એ બાળકો આખી રાત અહીં જ પુરાયેલા રહેતા. બીજી બાજુ નર્મદાનો નર્મદાની ઘટના સામે આવી છે કે જ્યાં વાડિયાની કાલાગોળા પ્રાથમિક શાળાના બાળકોને કૃમિની દવા આપવામાં આવી હતી. એ બધી જગ્યાએ આપવામાં આવે છે બાળકોના સ્વાસ્થ્ય માટે જ, પરંતુ આ દવાની આડઅસર થઈ. આડઅસર થતા જ દસથી વધુ બાળકોને હોસ્પિટલમાં દાખલ કરવાની ફરજ પડી હતી આ ઘટનાથી. અને જેમાં સુરેન્દ્રનગરની આપણે જે વાત કરી રહ્યા છે એટલા માટે ચોંકાવનારી ઘટના છે, કારણ કે શાળાના શિક્ષક બાળકોને સ્કૂલમાં બંધ કરીને જતા રહ્યા. બપોરે એક વાગ્યે બાળકો અંદર રહી ગયા હોવાની જાણ થઈ અને જ્યારે બાળકોએ રોકકળ કરી, બૂમાબૂમ કરી ત્યારે છેક લોકોને ખબર પડી. સ્વાભાવિક છે, માતા પિતાને ચિંતા પણ હોય અને એટલા માટે કદાચ અહીં જોવા પણ આવ્યા હોય કે બાળકો હજુ ઘર સુધી કેમ નથી પહોંચ્યા. શાળાના શિક્ષકની આ ઘોર બેદરકારીથી ગામમાં રોષનો માહોલ છે. ગામના લોકોએ શાળાના તાળા તોડીને બાળકોને બહાર કાઢ્યા. જોકે આ ઘોર બેદરકાર શિક્ષક ગોવિંદ દોડિયા સામે રોષનો માહોલ ઉભો થયો છે. નાના ભૂલકાઓ ભૂલાઈ જાય એ હદે તો કેવી બેદરકારી? શું એ નશામાં હતા કે એમને યાદ ન રહ્યું કે અહીંયા બાળકો શાળામાં હતા, ક્લાસમાં હતા, ભણતા હતા, એ યાદ ન રહ્યું? એવું તો એને શું કામ આવી ગયું કે એમને બાળકો યાદ ના આવ્યા? અને કોઈ એક બે બાળકો નહીં, આટલી મોટી સંખ્યાના બાળકો, એક આખું ક્લાસરૂમ ભરેલો બાળકોનો યાદ ના આવ્યો. એવી તો શું એમની મજબૂરી રહી હશે કે પછી એવી તો શું એમની એ ઘટનાઓ બની હશે કે એમણે બાળકોને આવી જ રીતે શાળામાં પૂરી દીધા?
સૌથી મોટો સવાલ ઘણીવાર આપણે જોયા જોતા હોઈએ છીએ કે શાળામાં શિક્ષકો અને એ પણ છેવાડાના વિસ્તારોમાં શાળામાં શિક્ષકો દારૂ પીને જતા હોય છે, તો શું અહીંયા પણ એવું કંઈ બન્યું હતું? સવાલો ઘણા છે, કાર્યવાહીની રાહ છે, કાર્યવાહી થશે કે કેમ એ સવાલ છે, પરંતુ થવી જોઈએ એવી કડક થવી જોઈએ કે એ બાદ આ બાદ એક પણ શિક્ષક એક પણ બાળકને ક્યારેય ભૂલે નહીં, એક એક બાળકને યાદ રાખવામાં આવે. આ ઘટના એટલા માટે મહત્વપૂર્ણ છે અને એટલા માટે ચર્ચા લાયક છે કારણ કે આ બાળકો નાના નાના ભૂલકાઓ છે, એમને ડર લાગી જાય જ્યારે એ શાળામાં એમને પૂરી દેવામાં આવે. આ એક ઘટના છે કે જ્યાં શાળાના શિક્ષકો સામે ભારોભાર રોષ છે, અહીં રહેતા વાલીઓમાં ભારોભાર રોષ છે કે આ પ્રકારની ઘટનાઓ કેમ બને છે. આ એક ઘટના થઈ. બીજી ઘટના પણ બાળકો માટે જ ચિંતાજનક છે અને એ છે નર્મદાની. નર્મદા કે જ્યાં બાળકોને કૃમિની દવાઓ આપવામાં આવી અને તે બાદ જ બાળકોની તબિયત લથડી ગઈ. તિલકવાડા તાલુકાના વાડિયા કાલાગોળા પ્રાથમિક શાળાની આ ઘટના કે જ્યાં દસથી વધુ બાળકોની તબિયત લથડતા તેમને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા. જે કૃમિની દવાઓથી બાળકોના સ્વાસ્થ્યના સુધારો કરવામાં આવે એવી દવાઓ ખાઈને તેને હોસ્પિટલ લઈ જવા પડે તો પછી શું એ દવાઓ જે આપવામાં આવી હતી તેની પહેલેથી કોઈ ગુણવત્તા ચકાસણી નહોતી કરવામાં આવી? શું એક્સપાયરી ડેટ વાળી હતી? ઘણા બધા સવાલો છે. અહીં આવી શાળાઓમાં સરકાર દ્વારા જે યોજનાઓ અંતર્ગત બાળકોને સારું સ્વાસ્થ્ય મળે એ બાબતે તેમને આ દવાઓ આપવામાં આવે છે, તો કેમ આ પ્રકારની ઘટના? અને આ એક ઘટના નથી, આવી અનેક ઘટનાઓ બની છે અને એટલા જ માટે અલગ અલગ ઘટનાઓના દ્રશ્યો પણ આપને બતાવવા છે. ખાલી આ બે જ મહિનાની અંદર અનેક અઢળક એવી ઘટનાઓ આવી છે, પરંતુ આપને ચાર અલગ અલગ ઘટનાઓના દ્રશ્યો બતાવવા છે, કારણ કે હરણી કાંડની જે દુર્ઘટના સર્જાઈ હતી એ બાદ તો અનેક શાળાઓમાં જાગી જવાની જરૂર હતી. તમામ શાળાઓમાં તમામ બાળકોને સુરક્ષિત રીતે રાખવામાં કોઈ પણ ઝીણામાં ઝીણી બેદરકારી ન થાય એ માટેની જરૂરિયાત હતી, પરંતુ એવું કંઈ જ ન થયું. અને બીજી બાજુ જે પ્રકારે આ બે ઘટનાઓ સામે આવી છે એ પહેલા આપણે એવી પણ ઘટનાઓ જોઈ છે કે જ્યાં બાળકોને ટેમ્પોમાં ભરી ભરીને, ટ્રકમાં, છકડામાં ભરી ભરીને, ઘેટા બકરાની જેમ ભરી ભરીને લઈ જવામાં આવે છે. કેમ બાળકો સાથે આવો વ્યવહાર કરવામાં આવે છે? એ કોઈની અમાનત છે, એ તમારી પાસે પૂરેપૂરા વિશ્વાસ સાથે આવે છે, શાળામાં ભણવા માટે આવે છે, પોતાના ભવિષ્યને બનાવવા માટે આવે છે, પરંતુ અહીંયા તો એમના જ ભવિષ્ય ઉપર સવાલ ઊભા થાય છે કે શું આવી રીતે એ બાળકોનું રક્ષણ કરશે શાળાના સંચાલકો? કે અહીંયા આવીને બાળકોને રોકકળ કરવી પડે, બૂમાબૂમ કરવી પડે, અહીંયા આવીને બાળકોને બીમાર થઈ જવું પડે? આવી એવી ઘટનાઓ પણ જોઈ છે કે જ્યાં બાળકોને શાળામાં જઈને મજૂરી કરવી પડે છે. એવી ઘટનાઓ પણ જોઈ છે કે જ્યાં બાળકોને કોઈ પ્રવાસ પર લઈ જવામાં આવે છે તો ત્યાં તેમને મોત મળી જાય. આપણા રાજ્યમાં એવી ઘટનાઓ પણ જોઈ છે કે જ્યાં બાળકોને પ્રવાસમાં લઈ જવામાં આવે તો શિક્ષકો એની કાળજી પણ નથી રાખતા. બાળકો એ કોઈ એક પરિવાર માટે કેટલું મહત્વ છે, કેટલું મહત્વ ધરાવે છે એ કદાચ શાળાના શિક્ષકો નહીં જાણતા હોય. અને અલગ અલગ દ્રશ્યો આપને બતાવવા માંગીશ. સૌથી પહેલા તો જે આજે મેં બે અલગ અલગ દ્રશ્યો આપને બતાવ્યા, સુરેન્દ્રનગર અને નર્મદાના.
એ સાથે જ બનાસકાંઠામાં વિદ્યાર્થીઓને જોખમી સવારી કરાવવામાં આવી હતી. બનાસકાંઠાની જે ઘટના છે એટલા માટે ચિંતાજનક છે, કારણ કે અહીંયા ઘેટા બકરાની જેમ ઠૂસી ઠૂસીને આ બાળકોને આ ટ્રકમાં બેસાડવામાં આવ્યા હતા. શું એ શાળાના સંચાલકોને એટલી ખબર નથી પડતી કે બાળકોને સારી રીતે બેસીને લઈ જવામાં આવે એવી વ્યવસ્થાઓ કરવી જોઈએ? નથી કરાઈ. આ પહેલી ઘટના નથી. બનાસકાંઠાની સાથે સાથે સાબરકાંઠામાં પણ આ જ પ્રકારની ઘટના, ઘેટા બકરાની જેમ બાળકોને પૂરી પૂરીને લઈ જવામાં આવતા હતા. પોરબંદરની ઘટના, હરણીકાંડ થયો એ બાદ તો પ્રવાસમાં લઈ જતી વખતે શાળાઓએ વધારે કાળજી રાખવી જોઈએ, પરંતુ ન રાખી અને પોરબંદરમાં દરિયા કિનારે બાળકોને બેસાડવામાં આવ્યા. એટલું જ નહીં, ખૂબ દરિયાની નજીક જે પ્રવાસમાં લઈ જાય છે શાળાના સંચાલકોને એટલી તો ખબર હોવી જોઈએ કે કયો દરિયો જોખમી છે. પોરબંદર માધવપુરનો દરિયો તો જોખમી મનાય જ છે અને ત્યાં પણ તેમના માટે કોઈ કાળજી રાખવામાં ના આવી. જો કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? જવાબદાર જે હશે એ તો છટકી જશે, જેમ પહેલા પણ છટકેલા છે. અને એટલા જ માટે આ મુદ્દાને લઈને ચર્ચા એટલા માટે કરવી છે કે શાળાના સંચાલકો જાગે અને સમજે કે બાળકો કોઈ એક પરિવારનું બાળક નથી, આખા રાજ્યનું ભવિષ્ય છે, આખા દેશનું ભવિષ્ય છે અને એમની જવાબદારી છે પૂરેપૂરી કાળજી બાળકોની રાખવાની. આવી રીતે બેદરકારી બિલકુલ ન સાંખી લેવાય અને ક્યારેય ન સાંખી લેવાય. એટલા જ માટે આ ચર્ચા કરીશું આપણે. આપણી સાથે તમામ લોકો ઉપસ્થિત છે. સૌથી પહેલા તેમનાથી આપને રૂબરૂ કરાવી દઈશું. આપણી સાથે દિલીપસિંહ ક્ષત્રિય જોડાઈ ગયા છે, તેઓ પત્રકાર છે, આપણી સાથે જોડાશે. આ સાથે જ આપણી સાથે ડોક્ટર કમલેશભાઈ રાજકોટ જોડાઈ જશે જોડાયા છે, ભાજપથી તેઓ પ્રવક્તા છે. આપણી સાથે થોડી જ વારમાં નૌશાદભાઈ સોલંકી પણ જોડાઈ જશે, તેઓ પૂર્વ ધારાસભ્ય છે, દશાળાથી છે, તેઓ જોડાશે આપણી સાથે. આ બંનેનું સ્વાગત છે. દિલીપસિંહજી, જે રીતે શાળાઓમાં બેદરકારીની ઘટનાઓ વારંવાર સામે આવે છે, પત્રકાર તરીકે આપણે સતત એ સાંભળતા હોઈએ છીએ, પરંતુ ચિંતા એ થાય કે પહેલાના સમયમાં પણ શાળાઓ તો ચાલતી હતી, આવી બેદરકારી ક્યારેય સામે નહોતી આવી. વારંવાર આ પ્રકારની બેદરકારીનું કારણ શું અને આ ઘટનાઓ કઈ રીતે ચિંતા ઉપજાવે છે?
દિવ્યા, જો જે ચિંતા ઉપજાવવાની વાત છે ને, તો આપણે ત્યાં બહુ વર્ષોથી અને બહુ પહેલાથી કહેવાયું છે કે બાળકો એ દેશનું ભવિષ્ય છે. એટલે આવી ઘટનાઓ જે છે ને એ ખૂબ જ ગંભીર અને ખૂબ જ ચિંતા ઉપજાવે એટલા માટે છે, કારણ કે આ લોકો જે પરિસ્થિતિમાંથી પસાર થયા છે ને એ ભવિષ્યના નાગરિકો છે ને દેશના ડિસાઇડિંગ પર્સન પણ એ લોકો થવાના છે.
હમ
હવે એમની સાથે એટલે સૌથી પહેલા ઘટનાની વાત કરીએ તો આપણે જે જોયું હમણાં સ્ક્રીન ઉપર પણ બતાવતા હતા, બાળકો જે રીતે રડી રહ્યા હતા, બંધ કરીને શિક્ષક જતો રહ્યો છે અને એ તમે સમજો કે માનસિક રીતે એ લોકો કઈ પરિસ્થિતિમાંથી પસાર થયા છે. એમને તો એવું જ લાગ્યું હશે જે તે ક્ષણે કે ભાઈ એ જેલમાંથી કે ક્યાં કે પુરાઈ ગયા, કોણ એમને બહાર કાઢે. એટલે એ એવું કહે છે બાળકના મનમાં નાનપણમાં કદાચ એ મારા તમારા બધાનામાં એવું હોય કે નાનપણમાં જે વસ્તુ એક ડર ઘરી કરી જાય ને ઘર કરી જાય, એ પછી મોટા થયા પછી પણ એ વર્ષો સુધી એ રહે છે અને આની છાપ છે ને બહુ લાંબા સમય સુધી સાયકોલોજીકલ રીતે પડે છે.
હમ હમ
એટલે આ ઘટનાની અસર જેટલી આપણે જોઈએ છે ને એ ખૂબ નાની નથી, ખૂબ મોટી અને લાંબા ગાળાની અસરો છે.
હમ
એટલે પહેલો મુદ્દો તો એ છે કે આવી ઘટનાઓ છે ને એ તમારા મારા કરતા બાળકોના મન પર ખૂબ ગંભીર અસરો કરે છે.
હમ
બીજી વસ્તુ જે તમે કીધું ને કે ભાઈ શિક્ષકો પહેલા પણ આવું હતું, તો પહેલા તમે જુઓ કે જો આપણા મા બાપ પાસેથી સાંભળીશું ને તો શિક્ષકો અને વિદ્યાર્થીઓ વચ્ચેનો આખો એક સંબંધ છે ને એ જુદો હતો, એ લોકો નાગરિક ઘડતા હતા.
હમ હમ
અત્યારે છે ને એ આખો એક પ્રોફેશનલિઝમ આવી ગયું છે. એમને એમના પગારથી, એમના ટાઈમથી, એવું નથી કે બધા જ શિક્ષકો એવા છે, પણ હવે આ ઘટનાઓ એવું સાબિત કરે છે કે કેટલીક જગ્યાએ તો એવા લોકો છે કે જેમને બાળકો પ્રત્યે એટલો પ્રેમ નથી કે બાળકોને પોતાના ગણતા નથી.
હમ જી જી
એટલે તમે જો આખી સ્થિતિમાં નર્મદાવાળી વસ્તુમાં ત્યાં માત્ર શિક્ષકની નહીં, હું તો માનું છું આખા સ્કૂલ એડમિનિસ્ટ્રેશનની કે જેમણે દવા પીવડાવી એ લોકોએ, કારણ કે તમે પહેલા એ સમજો કે બાળક શું છે, બાળકની ગંભીરતા કેટલી છે.
હા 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 જી
તમે એને કોઈ પણ વસ્તુ પીવડાવતા પહેલા તમારે ચેક નહીં કરવી જોઈએ. જેમ તમે પ્રશ્નો કર્યા એ જ પ્રશ્નો યથાવત છે અને એ જ પ્રશ્નો સીધા છે કે ભાઈ એ પીવડાવી ચેકિંગ કર્યા વિના કે પીધા પછી શું થયું, એના કેટલા લોકોને પહોંચી.
હમ હા
એટલે એ તમે તમારા બાળક તરીકે ટ્રીટ કરો ને તો હું માનું છું કે આ વસ્તુ, આ ગંભીરતા કે આ બધી જ વસ્તુ કંઈ ના થાય.
જી જી
તમે છે ને એને એવી રીતે જુઓ છો કે આ તો બાળક છે, બીજાનું બાળક છે ને ભણવા આવ્યું છે, એટલે તમે તમારી નોકરી કરી દસ થી પાંચ જતા રહો છો અને એમાં તમારી જવાબદારી નથી સમજતા, ત્યારે આવી પરિસ્થિતિઓ સર્જાતી હોય.
હા
બાકી તમે એને પોતાના ગણો ને તો હું માનું છું કે આ મોટી ભાગની સમસ્યા.
અને અને દિલીપભાઈ, કદાચ આપણે જ્યારે શાળામાં ભણતા હતા તો આપણો અને આપણા શિક્ષકો સાથેનો પરિચય પણ એવો જ હતો કે આ અમારા જ છે અને એટલા જ માટે એટલું જ ધ્યાન રાખતા, આપણે માર પણ ખાઈ જ લેતા હતા, પરંતુ એ પોતીકું હતું, એ પોતીકુંપણું હતું, કદાચ એ નથી અત્યારે રહ્યું.
હા, એક્ઝેક્ટલી, હા હા.
આપણી સાથે પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકીભાઈ પણ જોડાઈ ગયા છે. નૌશાદજી, જે રીતે આખી આ ઘટના સુરેન્દ્રનગરથી સામે આવી છે, કઈ રીતે જોઈ શકાય અને એટલા માટે ચિંતા ઉપજાવે છે કારણ કે એક વખત બેદરકારી થઈ, બની શકે કે પહેલા પણ આવી બેદરકારીઓ થઈ હશે શિક્ષક દ્વારા, આંખે આવી જ નહીં હોય અને આવી જ રીતે ચાલ્યા કર્યું હશે.
હું બે બાબતો ઉપર આપનું ધ્યાન દોરવા માંગુ છું. એક તરફ શાળાના શિક્ષકો દ્વારા જે બેદરકારી થઈ એ ઘોર બેદરકારી કરવામાં આવી છે. મને બપોરે એક વાગે ત્યાંથી ગામના લોકોના અનેક લોકોના ફોન આવ્યા. વિસ્તારમાંથી હું પાંચ વર્ષ માટે ધારાસભ્ય રહ્યો છું.
હમ
ફતેપુર ગામના એક એક આગેવાનોને હું ઓળખું છું, નાના નાના બાળકોને પણ ઓળખું છું. દસાડા તાલુકાનું આ ખૂબ છેવાડાનું ગામ છે અને એક સમય માટે ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય દેવજીભાઈ ફતેપરા ગામને દત્તક પણ લીધેલું અને વિકાસથી સંપૂર્ણ વંચિત એવું આ ગામ છે.
હમ હમ
આજે જયારે ફોન આવ્યો ત્યારે જાણવા મળ્યું કે શાળાના શિક્ષકો દ્વારા બાળકોને અમસ્તું પૂરા પૂરા સમય માટે શિક્ષકો ત્યાં બેસતા તો હોતા જ નથી, થોડી વાર રમાડે બમાડે અને પછી જતા રહે અને બાળકો પણ પોતાની રીતે જતા રહેતા હોય છે.
હમ હમ હમ
આજે થયું એવું કે લોક મારીને જતા રહ્યા. આ તો એક વાગ્યો અને બાળકોને પોતાની કુદરતી જે ક્રિયાઓ હોય, પેશાબ પાણી કરવા જવું હોય ત્યારે બહાર આવે તો ખબર પડે કે લોક મારીને કોઈ જતું રહ્યું છે.
હમ
અને પછી બાળકોએ જે રોકકળ મચાવી, બૂમાબૂમ કરી અને ત્યાંથી કોઈ નીકળતા લોકોએ જોયું કે અહીંથી બાળકો બૂમાબૂમ કરી રહ્યા છે, ત્યારે ગામના આગેવાનોને દોડતા દોડતા સ્કૂલે પહોંચ્યા, સ્કૂલના તાળા તોડ્યા અને એમાંથી બાળકોને બહાર કાઢવામાં આવ્યા.
હમ હમ
બાળકો એટલા બધા ભયભીત હાલતમાં હતા, એના મા બાપો પણ ખૂબ ભયભીત હાલતમાં અને ખૂબ આક્રોશિત હતા. મને એના વિડીયો પણ મોકલ્યા, મેં જોયા, ખૂબ આપણને પણ દુઃખ થાય.
હવે સવાલ એ છે કે આપે જણાવ્યું હમણાં કે ગુજરાતની અંદર અનેક આવી ઘટનાઓ ઘટે છે. એ પછી વડોદરાની હરણી તળાવની ઘટના હોય કે સુરતની અંદર પેલા ક્લાસીસની અંદર અનેક બાળકો સળગીને સ્વાહા થઈ ગયા હોય, એ તક્ષશિલાનો દાખલો છે આપણી પાસે.
તક્ષશિલા. હમ
એવા અનેક દાખલાઓ આપણી પાસે છે.
હમ
વારંવાર આવી ઘટનાઓ શા માટે બને છે? આપણા માટે યક્ષ પ્રશ્ન આ છે.
હમ
શું ખરેખર શિક્ષકોની અંદર માનવતા મરી ગઈ છે? એ લોકો સંવેદનશીલ થઈ ગયા છે કે એમને કોઈ કશી બાળકોની પડી જ નથી? શું આ બાબત છે કે કોઈ બીજી કોઈ બાબત છે?
હમ જી
આ બાબત આપણે બરોબર સમજવાની જરૂર છે. હું માનું છું કે મને આજે પણ મારા ગુરુઓ માટે એટલું જ માન સન્માન છે.
હા, અને હમ
મારા મને બાળ બાળ મંદિરથી લઈને મારા એન્જિનિયરિંગ સુધીના તમામ શિક્ષકો મને આજે યાદ છે. એ શિક્ષકો અમને શિક્ષા કરતા, સજા કરતા, અમારી પાસે ભણાવતા, પણ એણે આપેલા સંસ્કારોથી આજે નૌશાદ સોલંકીનું ઘડતર થયેલું છે.
હમ
શિક્ષકો હંમેશા સારા જ હોય છે, હું એવું માનું છું.
હમ
ક્યાંક કોઈ શિક્ષકો કદાચ કોઈ એવી ભાવનામાં આવી જતા હોય છે, પરંતુ શિક્ષકો અને શિક્ષણ શાળા શિક્ષણ ઉપર અને શાળા ઉપર જે સંચાલન કરે છે એ છે આપણી માય બાપ, આપણી સરકાર.
હા હા હમ
અને જ્યારથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન સ્થાપિત થયું છે ત્યારથી નિરંતર શિક્ષણ સરકારી શિક્ષણને ખતમ કરવાનું એક સુનિયોજિત ષડયંત્ર ચાલી રહ્યું છે.
જી
એનું કારણ શું કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આજ સુધી એક પણ સરકારી યુનિવર્સિટી બની નથી.
ઓકે
છપ્પન જેટલી ખાનગી યુનિવર્સિટીઓ બની, સેંકડો હજારો ખાનગી શાળાઓ બની, ખાનગી મેડિકલ કોલેજો બને, પણ ક્યાંય સરકારી શાળાઓ ન બને, સરકારી મેડિકલ કોલેજ ન બને, સરકારી કોમર્સ કોલેજ ન બને, સરકારી યુનિવર્સિટી ન બને.
ઓકે નૌશાદભાઈ, હું આવું આપની પાસે. હા હમ ઓકે
શા માટે?
જી નૌશાદભાઈ, આવું આપની પાસે.
કે પોતાના મળતિયાઓની ખાનગી શાળાઓ.
આ સવાલ પણ આપણે લઈશું, આ સવાલ પણ લેવા જેવો છે અને લઈશું પણ ખરા આપની સાથે.
મારી વાત પૂરી કરો એક જ મિનિટમાં, એક જ મિનિટમાં મેડમ, મારી એક જ વાત, મારી એક જ મિનિટમાં, એક જ મિનિટમાં મારી વાત પૂરી કરું છું, પછી આપ લઈ લેશો.
હા હા
કે સરકારી શિક્ષણ ખતમ થઈ જાય તો જ પોતાના મળતિયાઓની ખાનગી શાળાઓ ધમધમે, એમનો ધંધો ચાલે. એટલે જયારે સરકારે સરકારી શિક્ષણ ઉપરથી પોતાનું ધ્યાન હટાવી દીધું, એને ખતમ કરવાનું ચાલુ કર્યું, ત્યારે શિક્ષકો બેદરકાર થાય છે, શિક્ષકોને પણ પડી હોતી નથી. અને એના પરિણામો આજે તમે હું આપણે જોઈ રહ્યા છીએ અને ટીવી ઉપર આપણે ડિબેટ કરી રહ્યા છીએ.
મુદ્દાઓ ગમે તે હોય, પરંતુ શિક્ષક બેદરકાર થઈ જાય એનો મતલબ એ નથી કે બાળકોને શાળામાં આવી રીતે પૂરીને જતો રહે. ડોક્ટર કમલેશ રાજગુરજી, જે રીતે આખી આ ઘટના આજે સામે આવી છે, સૌથી પહેલા તો ઘણા બધા સવાલો એ શિક્ષકને લઈને, બેદરકાર શિક્ષકને લઈને, આ સાથે નર્મદાની ઘટના પણ ન ભૂલવી જોઈએ કે જ્યાં દવાઓ આપવામાં આવી અને ત્યારબાદ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. તો શું આ દવાઓનું ચેકિંગ નહોતું થતું કે પછી એમનેમ જ બાળકોને આપી દેવાય? કદાચ કે બીજી પણ આડઅસર થઈ શકી હોત બાળકોને.
ચોક્કસ દિવ્યાબેન, તમે જે આ વિષય લીધો છે એ વિષયના અનુસંધાનમાં હું એટલું જ કહીશ કે આરોગ્ય અને શિક્ષણ આ એ પ્રજાની આ પ્રાથમિક જરૂરિયાત છે અને આ જરૂરિયાતની અંદર જેમ જેમ આમ તો કોંગ્રેસના મિત્રએ કીધું બધી ઘણી બધી, એટલે એમની સામે તો ધારો કે ઘણા બધા અમે લોકો પ્રશ્ન કરી શકીએ, પરંતુ રાજકીય રંગ ન આપતા આ ઘટનાના તમે જે વાત કરી અથવા તો અમારા જે પત્રકારશ્રીએ વાત કરી એ સાથે હું પૂરેપૂરો સંમત છું કે ભાઈ બે બીજી કોઈ જગ્યાએ નાની મોટી બેદરકારી હોય તો ચલાવી લેવાય, પરંતુ સીધા જ્યારે બાળકો સાથે, બાળકો અને એ પણ નાના નાના બાળકો, એમના મન ઉપર જે પણ પ્રભાવ પડતો હોય છે સાયકોલોજીકલ, અને એ સાયકોલોજીકલ પ્રભાવ ધારો કે અત્યારે જે એક દિવસ એમને ફોબિયા થયો, કંઈ ડર થયો સ્કૂલનો, તો એ લાંબા ટાઈમ સુધી ટકતો હોય છે. અને ઘણીવાર તો એવું અમે ડોક્ટરો તરીકે જોયેલું છે કે નાનપણમાં બનેલી એવી વિચિત્ર ઘટના એમના મન મન ઉપર એટલી ખરાબ અસર કરે છે કે આવનારા દિવસોની અંદર એમનું જીવન પણ અસ્તવ્યસ્ત થઈ જાય છે. તો આવી ઘટના તો ન જ બનવી જોઈએ. આ નિગ્લિજન્સી હોય તો પણ આ ચલાવી ન લેવાય અને સરકાર તો એની રીતે કામ કરશે, પરંતુ મને એ જ ખબર નથી પડતી કે ભાઈ શિક્ષકે શું કરવા તાળું મારવાની જરૂર?
હમ હમ હમ
અને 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 આરોગ્ય લક્ષી જે કાર્યક્રમ છે એમાં શિક્ષકોએ ક્યાં ટેબ્લેટ આપવાની સવાલ સવાલ આવતો હતો?
હમ
કોઈ પણ વ્યક્તિ જ્યારે પણ ટેબ્લેટ આપતા હશે, ત્યાં આગળ દવા આપતા હશે, આલ્બેન્ડાઝોલ નામની દવા આપી હશે અથવા મેબેન્ડાઝોલ આપી હશે, તો એ આપવાનો વિષય ત્યાંના આરોગ્ય તંત્રની કોઈ નર્સ હોય, કોઈ એના પ્રાથમિક હોય, આરોગ્ય કેન્દ્રના કર્મચારી હોય, એ જઈને આપે.
હમ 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 હમ
આખો આખો કાર્યક્રમ ઓન પેપર જે ચાલે છે એ એ રીતે ચાલે છે કે સ્કૂલમાં પણ તપાસ થાય, પછી એમને આપા, એટલે જે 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 ગંભીર ભૂલ છે હું હું સ્વીકારું છું આ આ ભૂલને, અને જે લોકો જવાબદાર છે એની સામે કડકમાં કડક.
હમ હમ તો પછી એ પણ તપાસ થવી જોઈએ. હા હા, એટલે કમલેશભાઈ, એ પણ તપાસ થવી જોઈએ કે અલગ અલગ શાળાઓમાં શાળાઓમાં જે કામ આરોગ્ય તંત્રએ કરવાનું હોય એ શિક્ષકો કેમ કરે છે?
પણ એ એ હું વિચારું છું કે ભાઈ એ કરવાની જરૂર જ ક્યાં છે?
તો આ ખૂબ મોટી ત્રુટિ રહે તેવું કહી શકાય. હા.
તમે વિચાર કરો કે તમે ટેબ્લેટ આલ્બેન્ડાઝોલ આપો છો તો તમે એક નિગ્લિજન્સી નહીં, એમએલસી કેસ બને છે સાહેબ.
હમ
કોઈ પણ મેડિકલ ટર્મિનોલોજીની અંદર તમે ટેબ્લેટ કોઈ શિક્ષક ના આપી શકે વિદ્યાર્થીને, કઈ રીતે આપી શકે સાહેબ?
હમ
એ તો આ કાયદો જ એમનો ઉલ્લંઘન કર્યું કહેવાય.
ઓકે,
એટલે આ એક નિગ્લિજન્સી છે.
હા
કાયદો કાયદાની રીતે કામ કરતો હોય છે, પરંતુ આ ચોક્કસ હું એવું માનું છું કે આરોગ્યની દ્રષ્ટિએ વિચાર કરીએ તો આલ્બેન્ડાઝોલ કે મેમેન્ડાઝોલ નામની જે વર્મ્સ કૃમિ વિરોધી જે દવા છે એ રિએક્શન કરે છે, પરંતુ આટલા બધા પ્રમાણમાં દસ વિદ્યાર્થીઓને એક સાથે ઝાડા ઉલટી અથવા તો બીમાર પડે અને દાખલ કરવા પડે એવું રિએક્શન ક્યારે નથી આવતું.
હા હમ હા, અચ્છા,
કૃમિ મરી જાય છે, એમાં વીસ ટોક્સિક તત્વો હોય છે, પરંતુ એવો એવો આટલો બધો પરિણામ ન આવવું જોઈએ.
ઓકે કમલેશભાઈ,
અને પરિણામ આવ્યા પછી પણ એ પરિણામનું ધારો કે વિદ્યાર્થીઓને આપી દીધી, પછી ધારો કે ડોક્ટર હોય અથવા તો પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કર્મચારી હોય તો એનું શું રિઝલ્ટ કરવું તો એને તરત કઈ દવા સારવાર આપવી એ એ લોકોને ખ્યાલ આવે, સ્કૂલવાળાને તો ખબર નથી પડવાની.
હા, ઓકે, હા,
તો ચોક્કસ જે આ બધી બીમારીઓના અનુસંધાનમાં એક્સપાયરી ડેટ હતી કે નહીં હતી એ બધું તપાસ થશે, જે પણ જવાબદાર લોકો હશે એ એનું કામ થશે.
હમ
પરંતુ હું ચોક્કસ એવું માનું છું, તમે જે વિષય લીધો છે તમારા વાતને પૂરેપૂરું સમર્થન આપું છું, પત્રકારશ્રીના વાતને પૂરેપૂરું સમર્થન આપું છું, અને જે લોકોએ ગંભીર ભૂલ કરી છે, એ નિગ્લિજન્સી ચલાવી ન લેવાય, ભલે બેદરકારી ન હોય તો પણ ન ચલાવેલા, એવી રીતે હું સ્વીકારું છું.
કમલેશભાઈ, જે આપે આપે વાત કરી કે આ ત્રુટિ રહી છે, હા જી, હા, ઓકે ઓકે, સારી વાત છે કે આપ સ્વીકારો છો અને તમે ખાતરી આપો છો કે આ નહીં જ ચલાવી લેવાય, કાર્યવાહી થશે. પરંતુ સવાલ એ છે કે વારંવાર શાળાઓની આ બેદરકારી કેમ વધી રહી છે? આપણે કોઈ એક ઘટના કે એક વર્ષની ઘટનાની વાત નથી કરવી, કેમ કે જાન્યુઆરીમાંથી જાન્યુઆરીથી આ ફેબ્રુઆરી બે જ મહિનાની અંદર, દોઢ જ મહિનાની અંદર એવી અનેક ઘટનાઓ આવી ગઈ કે જેમાં માત્ર બેદરકારી દેખાય છે કમલેશભાઈ. અને એ પહેલાની આપણે વાત કરીએ તો તો કેટલાય બાળકોના મોત થયેલા છે. તો આ બેદરકારીનું કારણ શું? કેમ એવી કડકાઈ નથી? કેમ શિક્ષકોને એવો ડર નથી? બાળકો સાથે આવો વ્યવહાર કેમ થઈ રહ્યું છે? એ ચિંતાનો વિષય છે.
નહીં, ચોક્કસ ચિંતાનો વિષય છે. અને જે કોંગ્રેસના મિત્રએ કીધું કે સરકારી, તો એમને તો હજુ ખબર નથી અમે કેટલી સરકારી યુનિવર્સિટી બનાવી છે, અને એ કહેશે તો એમને નામ પણ આપીશું. પાંચ સરકારી યુનિવર્સિટી તો મને મોઢે છે, અને મેડિકલ કોલેજ પણ કેટલી બનાવી છે, જેટલી આયુર્વેદ કોલેજ એ એમને ગયા પછી અમે બનાવી છે, એ બધું જ બધું જ વસ્તુ છે.
આપો, અત્યારે જ આપો, અત્યારે જ આપો પ્લીઝ. મને ખૂબ આનંદ થશે અત્યારે તમે કોઈ મેડિકલ કોલેજોના નામ આપશો તો.
આ પ્રાઇવેટ થયું છે, ડિમાન્ડ છે, સૌથી વધારે લોકો એમાં સમાયેલા છે. મોદી સાહેબની ગેરંટી છે દરેક જિલ્લાની અંદર એક મેડિકલ કોલેજ આપવી. મોદી સાહેબની એટલી પણ ગેરંટી છે કે આરોગ્યલક્ષી કેન્દ્ર સીએચસી, પીએચસી અથવા તો જે પણ જિલ્લા લેવલે, તાલુકા લેવલે હોય એ બનાવવું, એ ગેરંટી છે. પરંતુ એનો અર્થ એ નથી કે કોઈ પણ વ્યક્તિ વધુ પડતો ભાર લઈને એ નિગ્લિજન્સી કરે. અને આ નિગ્લિજન્સીના તમે ઉજાગર કર્યો છે.
જી હા
બીજું, અને એનો આશય એ જ છે કે આવનારા દિવસોની અંદર કોઈ પાછા નિર્દોષ ભૂલકાઓ આવો ભોગ ન બને. એટલે ચોક્કસ હું એવું માનું છું કે વારંવાર થાય છે એ ઘટનાઓ મેં પણ સ્વીકારું છું.
જી
તો આ માધ્યમથી એટલું જ કહીશ કે આવનારા દિવસોની અંદર આ ચર્ચાના માધ્યમથી એટલું જ વિચારીએ પોઝિટિવ લઈને કે આવો ફરીથી કોઈ પણ ઘટનાક્રમ ન બને જેના કારણે નિર્દોષ ભૂલકાઓ ભોગ બને.
ઓકે ઓકે જી, કારણ કે એ આપણું ભવિષ્ય છે, આપણું આપણા આપણા માટે જે સારું ભવિષ્ય બની શકે છે આપણા દેશનું. નવસાદભાઈ, આપ કે કહી રહ્યા હતા, આપ આપની વાત પૂરી કરી શકો છો.
બે ત્રણ મુદ્દાઓ છે. એક તો આપણે આની અંદર સંપૂર્ણપણે શિક્ષકોનો દોષ સ્થાપિત કરીએ છીએ, જેમાં મારો થોડો એમાં હું સંમત નથી, કારણ કે તમે વિચારો કે એક શિક્ષક પાસે તમે કેટલા પ્રકારના કામ કરાવો છો. શિક્ષણ સિવાયના તમામ કામો એ શિક્ષક પાસે કરવામાં આવે છે. આજે તમે કોઈ પણ શિક્ષક મિત્રને મળો તો તમને એની વ્યથા પણ ખબર પડશે કે આ શિક્ષકો કેટલા ભાર હેઠળ અને કેટલા જાત જાતના જનગણનાથી માંડીને, ચૂંટણીથી માંડીને, આ આ જે પોલિયોના કાર્યક્રમો હોય, રસીકરણના કાર્યક્રમો હોય, તમામ કાર્યક્રમોની અંદર આ શિક્ષકોને કામમાં લેવામાં આવે છે. એક વાત. નંબર બે વાત, હમણાં જે માન્ય કમલેશભાઈ વાત કરી કે શિક્ષકો દ્વારા પેલી જે ટેબ્લેટો આપવામાં આવી, કોઈ સ્કૂલ દ્વારા ટેબ્લેટો આપવામાં આવી, કોઈ શિક્ષકને સપનામાં તો આવવાનું નથી કે મારે આ ટેબ્લેટ એને આપવાની છે. કોઈ અધિકારી આવીને એને ટેબ્લેટ આપી હશે કે હાલો આ ટેબ્લેટ તમારા બાળકોને આપી દેજો, તો જ શિક્ષક આપવાનો છે.
હમ
એટલે વાંક જે જો કોઈનો આમાં કોઈનો પણ વાંક હોય તો એ સમગ્ર સિસ્ટમનો વાંક છે.
અને એ સિસ્ટમ ક્યાં લાગુ પડે છે? સરકારી શિક્ષણની અંદર. ભાઈએ મને વાત કર્યું કે અમે અનેક મેડિકલ કોલેજો, સરકારી મેડિકલ કોલેજો બનાવી છે. મને ગમશે એમને બે પાંચ નામ આપશે તો, મને ગમશે એમણે કોઈ સરકારી યુનિવર્સિટી બનાવી હોય તો અમને ખૂબ ગમશે, હું પણ એમને અભિવાદન આપીશ, એમને બિરદાવીશ કે સારું, સારી વાત કરી છે, તમે કોઈ સરકારી યુનિવર્સિટીઓ પણ બનાવી છે. કોઈ જ પ્રકારે આ કામ થઈ નથી રહ્યું. અને વધુમાં વધુ રીતે તમને હું જણાવું કે જ્યારે આજે શિક્ષણની વાત થઈ રહી છે તો વિધાનસભાના આંકડો અત્યારે આપણી પાસે હાજર છે. અમારા સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જ લગભગ સાતસો કરતા ઓરડા વધારે ઓરડાઓ અત્યારે બિસ્માર અને ખંડેર હાલતમાં છે. અમારે લગભગ સેંકડો એવી સ્કૂલો છે જ્યાં માત્ર એક જ શિક્ષક કામ ભણાવી રહ્યો છે. બધા જ શિક્ષકો, વિદ્યાર્થીઓનો ભાર એના ઉપર છે. અનેક શાળાઓ બંધ કરી દેવામાં આવી છે. જ્યારે કોંગ્રેસની સરકારો હતી ત્યારે દૂર દરાજ આદિવાસી વિસ્તારમાં પાંચ પાંચ વિદ્યાર્થીઓ માટે પણ એક સરકારી શાળા ખોલેલી, જેથી કરીને બાળક ત્યાં ભણી શકે. અને હવે નવી શિક્ષણ નીતિના નામે સ્કૂલોને મર્જ કરી અને શાળાઓ બંધ કરવામાં આવી છે. એનું સૌથી વિપરીત અસર આપણી જે બાળકીઓ છે જે એના ઉપર પડ્યું છે. કેમ કે ઘરની નજીકમાં સ્કૂલ હતી તો એની માતા પોતાની બાળકીને સ્કૂલે મોકલતી હતી. હવે એ સ્કૂલ બંધ થઈ ગઈ, બાજુના ગામમાં સ્કૂલ થઈ ગઈ, એટલે પોતાની દીકરીઓને ભણાવતા નથી. દીકરીઓના ભણતર ઉપર ભયંકર મોટી અસર થઈ છે. એટલા માટે આ સમગ્ર પ્રશ્ન જે છે એને એક ઘટના તરીકે આપણે લઈ શકીએ એમ નથી. શિક્ષકો જ્યારે જ બેદરકાર થાય છે, તમારું જ ઉદાહરણ આપું દિવ્યાબેન, કે તમે દાખલા તરીકે એન્કર તરીકે આટલું સુંદર કામ કરો છો, ક્યારે કરો છો કે તમારી સંસ્થાના મૂળની અંદર પત્રકારિત્વ રહ્યું છે અને પત્રકારિત્વને ઉજાગર કરવાનું રહ્યું છે, અને એટલા માટે આપ પણ સારું કામ કરો છો. પણ જ્યારે આપની સંસ્થા જ બે જવાબદાર થઈ જશે ત્યારે આપ પણ બે જવાબદાર હશો. અને એટલા માટે જ આજના શિક્ષકો શા માટે બે બે જવાબદાર થઈ રહ્યા છે? કેમ કે એમને ખબર છે કે સરકારી કક્ષાએથી અમારા ઉપર કોઈ જ નજર નથી અને તેઓ ઈચ્છી રહ્યા છે કે સરકારી શિક્ષણ ખતમ થાય, ગરીબના બાળકો ભણી ના શકે, એ હંમેશા મજૂરના મજૂર જ રહે અને જૂજ લોકો લાખો રૂપિયા ખર્ચીને પોતાના બાળકોને સારી સારી શાળાઓમાં ભણાવી શકે.
દિલીપસિંહજી, આપણે જ્યારે સિસ્ટમની પણ વાત કરતા હોય, જેમ નૌશાદભાઈ પણ કહ્યું, તો શું ખરેખર એક એક સ્કૂલની ઘટનાઓ, અલગ અલગ સ્કૂલોની ઘટનાઓ જોઈએ તો એમાં સિસ્ટમનો પણ ક્યાંક વાંક છે?
દિવ્યા, હું સો ટકા માનું છું સિસ્ટમનો આમાં વાંક હોય. તમે જેમ નૌશાદભાઈએ કીધું ને એ વાત પણ આપણે એને એ રીતે પણ જોવી પડે. માત્ર શિક્ષકોનો વાંક કાઢીએ ને એ પણ યોગ્ય નથી, સિસ્ટમનો પણ વાંક આપણે એમાં જોવો પડે. અને સૌથી મોટી વસ્તુ તમે જુઓ કે સરકારનું કામ શું છે કે દેખરેખ રાખવાનું, સરકારનું કામ છે ચેક એન્ડ બેલેન્સ કરવાનું. દરેક વખતે તમે જુઓ કે હું તો જે વખતે તક્ષશિલા ઘટના થઈ ત્યારે સુરત જ હતો, ત્યારની આખા નિવેદનો હજી મારા મેમરાઇઝ કરું છું તો મને યાદ છે, નાનાથી માંડીને દરેક મોટા નેતા એવું કીધું હતું કે ભવિષ્યમાં આવી કોઈ ઘટના નહીં ઘટે એની અમે જવાબદારી આપીએ છીએ કાં એની અમે સંપૂર્ણપણે ખાતરી આપીએ છીએ. તમે કદાચ યુટ્યુબ પર સર્ચ કરશો તો એ બધા નિવેદનો હજી પણ મળી શકશે.
એના પછી તમે જુઓ કે શું શું થયું અને લેટેસ્ટ હરણીકાંડ પછી તમે આજે સુરેન્દ્રનગરની વસ્તુ પણ તમે જ બતાવી રહ્યા છો. એટલે તમે જો આખી ઘટનાઓ ક્યાંક રોકાતી નથી.
હમ
હવે રોકાતી નથી એ ઘટનાઓ રોકવાનું કામ કોનું છે?
હમ
એ શિક્ષકનું તો કામ છે નહીં, સ્કૂલ પ્રશાસનનું તો કામ છે નહીં, એ સિસ્ટમ એડમિનિસ્ટ્રેશન એટલે કે સરકારનું કામ છે.
હમ હમ
સરકાર એ એવા પગલાં કે સરકાર એવી સિસ્ટમ બનાવવી જોઈએ કે જેનાથી આવી ઘટનાઓ ઘટતી અટકે.
જી
દરેક વખતે તમે ઘટના ઘટ્યા પછી શોક પ્રદર્શિત કરો ને ભવિષ્યમાં એવી ઘટનાઓ નહીં બને એની હું ખાતરી આપું છું.
હા
એ તો આપણે ક્યારનું સાંભળતા આવ્યા છે અને તક્ષશિલા પહેલાથી સાંભળતા આવ્યા છે, તક્ષશિલા પછી પણ સાંભળી રહ્યા છે.
હમ હા
એટલે મૂળ આમાં જે તમે કીધું ને, હું એમાં માનું છું સિસ્ટમ ફેલિયર સો ટકા છે. જેમ કમલેશભાઈએ કીધું કે તે ડોક્ટર સિવાય ન આપી શકે, તો શિક્ષકોએ કઈ રીતે આપી? આપણે પ્રશ્ન ત્યાંથી શરૂ કરવો જોઈએ.
હમ
શિક્ષકો પાસે દવા પહોંચી કઈ રીતે? શિક્ષકો પાસે દવા પહોંચાડી કોણે અને શિક્ષકોએ દવા શું કામ આપી?
હમ હમ
એટલે કારણ કે હું એવું માનું છું શિક્ષકને એવું રાતે ઘરે ગયો હશે ને એને સપનું તો આવ્યું નહીં હોય કે સવારે જઈને બાળકોને કુર્મીની દવા ખવડાવી દેવાની છે.
હા, મારે દવા આપવાની છે.
કોકે તો એને કહ્યું જ હશે. માની લો કે પ્રિન્સિપાલે કહ્યું તો પ્રિન્સિ હા
અને કદાચ એ સમયે જ્યારે દવાઓ આપવાની હોય એ જ દિવસે દવાઓ ત્યાં પહોંચતી હોય છે શાળામાં.
પહોંચ હા હા એટલે માની લો કે પ્રિન્સિપાલે કીધું તો પ્રિન્સિપાલને કોણે કહ્યું કે ભાઈ તમારે આ દવાઓ આપવાની છે? ડોક્ટર ત્યાં કેમ નહોતો હાજર?
હા
માની લો કે આ મેડિકલને રિલેટેડ વસ્તુ છે, એના સાઈડ ઇફેક્ટ પણ થઈ શકે છે, બાળકો સાથે જોડાયેલી વાત છે, ગંભીર વસ્તુ છે, તો શિક્ષકો માની લો દવા આપી તો ત્યાં ડોક્ટર કેમ હાજર નહોતો અને હતો તો એ કરી શું રહ્યો હતો અને એ એણે કેમ ન આપી, એણે શું ચેકિંગ કર્યું?
જી
એટલે આવા બધા પ્રશ્નો, એ ચેકિંગ કરવાનું કામ કોનું છે? એ સિસ્ટમનું કામ છે. એ કોનું કામ છે?
હમ
એ સરકારનું કામ છે. એ જ્યારે ફેલિયર થાય છે ને ત્યારે આવી બધી ઘટનાઓ ઘટતી હોય છે, હું સ્પષ્ટપણે માનું છું. અને એમાં કોઈ એક વ્યક્તિની જવાબદારી નથી કે કોઈ એક વ્યક્તિ જ જવાબદાર છે. આ ઘટનાઓ રોકવી હોય ને તો હું એવું માનું છું કે આખી એક સિસ્ટમ ડેવલપ કરવી પડે કે ચેક એન્ડ બેલેન્સ તમારે દરેક જગ્યાએ મૂકવું પડે કે બાળક રિલેટેડ કોઈ પણ વસ્તુ છે, એ દવા આપવાની વસ્તુ છે કે પ્રવાસે મોકલવાની વસ્તુ.
જી જી હા
તમે જો હરણીકાંડ પછી એવું કહેવામાં આવ્યું કે ભાઈ પરમિશન લેવાની જરૂર છે અને આ બધી, તો અત્યાર સુધી તમે કરતા હતા શું?
હા હમ હમ
ઘટના ઘટ્યા પછી તમે ચેક કર્યું ને same same goes with Morbi bridge કાંડ થયો એના પછી બ્રિજના ફિટનેસ લેવાયા.
હા,
આ એના જેવું છે કે પહેલા થતા પહેલા તમે નથી કરતા, થયા પછીના પગલા, અને એ પણ વિધિન હા હા હા
એટલે તરસ લાગે ત્યારે કૂવો ખોદવા બેસે એવી સ્થિતિ આપણા સિસ્ટમની છે કમલેશભાઈ. કદાચ એ સુધારો થઈ જાય તો આપોઆપ આવી ઘટનાઓ અટકી જાય.
કન્સર્ન થોડો થયું છે.
ચોક્કસ જો સિસ્ટમમાં જે સુધારો કરવાની આપની જે નાની મોટી જે સૂચનાઓ છે એ સિસ્ટમ અને અધિકારીઓ જે ક્યાં પણ ભૂલો કરે છે એ બધું જ સરકારના અમુક આપણા જે અધિકારીઓ હોય છે ઉપલા લેવલના એ જાણતા હોય છે. ક્યાંક ને ક્યાંક આવી ભૂલો થતી હોય છે અને વારંવાર પણ થતી હોય છે, એ પણ હું સ્વીકારું છું. પરંતુ તમે અત્યારે આખી ડિબેટના માધ્યમથી આખો વિષય છે એ અત્યારે બેદરકારી ઉપર જે થઈ રહ્યો છે એ બેદરકારીમાંથી જો પોઝિટિવ તરફ જવું હોય તો એટલું જ કહી શકું કે ભાઈ આવનારા દિવસોની અંદર આ બધું આ શિક્ષકોએ અને સિસ્ટમે ધ્યાન રાખવું જોઈએ, સિસ્ટમ પણ સુધારવી જોઈએ.
હમ
અમારા કોંગ્રેસના મિત્ર એમ કહે છે કે ભાઈ એમની વખતમાં તો રામ રાજ્ય હતું, હવે તો શી ખબર કેવું છે, તો એ પણ એમને એમને મુબારક હો. તમારા વખતમાં કેવું હતું એવું કહેવા બેસીશ તો અત્યારે તો પતી જશે, અત્યારે ચાર પાંચ કલાક અમારા એના ડિબેટ પતી જાય, પરંતુ એ ડિબેટમાં અમારે અમારે તમે કેવા હતા એવું કહેવાની જરૂર નથી.
ના, હવે તો એ વાત પણ ન કરવી જોઈએ કેમ કે સમય જ નથી. જી હા, ઓકે
લોકો જાણે છે અને લોકોએ તમને કયા રસ્તે મૂકી દીધા છે એ પણ જાણે છે. એટલે અમારે એ શબ્દો વાપરવા નથી, પરંતુ ચોક્કસ હું એમ કહું છું, અમારે સારું કરવું છે, બીજાનું સારું કરવું છે, બીજા કરતા સારું નહીં, બીજાનું સારું કરવું છે, અને એના માટે ક્યાંક ને ક્યાંક અમે અમારો ભૂલ સ્વીકારીએ છીએ અને ભગીરથ પ્રયાસ કરીએ છીએ.
ઓકે, હા, અને સારું કદાચ સમયે જોવા પણ મળે એ જરૂરી છે કમલેશભાઈ. જી, ઓકે ઓકે, અને ભગીરથ પ્રયાસથી આવી ઘટનાઓ ફરી એક વખત સામે ના આવે એ જ આશા અપેક્ષાઓ રાખી શકીએ. આપ તમામ મારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર વખતે ભગીરથ વાતોની એ કાર્યની વાતો તો કરવામાં આવે છે, પરંતુ એ કાર્યના પરિણામો દેખાતા ઓછા હોય છે. આશા રાખીએ કે હવે એ પરિણામો દેખાય અને આવી ઘટનાઓ ફરી એક વખત ન સામે આવે, બાળકો સુરક્ષિત રહે, શાળા હોય, પ્રવાસ હોય કે પછી કોઈ પણ જગ્યા હોય, કારણ કે આપણા દેશનું ભવિષ્ય છે. નમસ્કાર.